મિત્રો, તમારે એક જ ઈમેલ આઈડીની અંદર બે યુટ્યુબ ચેનલ છે તો આ વિડીયો જોઈ લેજો, જેથી તમારી યુટ્યુબ ચેનલ છે ને ડિલીટ ના થાય. કારણ કે યુટ્યુબની મિત્રો જે પોલિસી છે ને મિત્રો, ઘણા બધા તમે યુટ્યુબની અંદર જે વિડીયો જોયા હશે, બેશક આપણી જેમ દરેક લોકોએ વિડીયો બનાવ્યા હશે, પણ મિત્રો આપણે જે વિડીયો બનાવીએ છીએ ને એકદમ પરફેક્ટ અને એકદમ સાચી હોય છે. જો તમે એક જ જીમેલ અકાઉન્ટની અંદર બે યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છો અને કદાચ ચેનલની અંદર પ્રોબ્લેમ એક ચેનલની અંદર આવે તો બીજી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી શકે કે ના આવી શકે, તો ખાસ મિત્રો આ વિડીયોની અંદર બનાવી રહેજો અને વિડીયો તમારા માટે જોવો જરૂરી છે, જેથી તમે તમારી બે યુટ્યુબ ચેનલને સાચવી શકો અને બે યુટ્યુબ ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. જે લોકો યુટ્યુબને રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના મિત્રો વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, એ પણ ગુજરાતીની અંદર. અને મિત્રો હંમેશા માટે આપણે જે પણ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો બનાવીએ છીએ આપણા ખુદના અનુભવ ઉપર વિડીયો બનાવીએ છીએ, કોઈની પણ આપણે વિડીયો ક્યારે પણ જોવા જતા નથી. અને તમે ખુદ પણ યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમારા ફોનની અંદર જોઈ શકો છો, બધી જ માહિતી આપણા ફોનની અંદર ઉપલબ્ધ હોય છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સમજી લો કે એક જ યુટ્યુબ ચેનલ, દાખલા તરીકે આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે. જો કે મિત્રો ત્રણ ચેનલ છે, Technical Jay Goga, Technical Jay Goga farming અને ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન. હવે ત્રણેય ચેનલ એક જ જીમેલ એકાઉન્ટમાં છે તો ત્રણે ત્રણ મારી ચેનલો ડિલીટ થઈ શકે છે એક કે સાથે. કયા કારણોસર ડિલીટ થશે એ પણ મિત્રો ખાસ ધ્યાન આપજો અને વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કારણ કે આ જે માહિતી આપું છું તમારા માટે જરૂરી છે. આવનારા સમયની અંદર તમે કોઈ આવી ભૂલ કરી રહ્યા છો તો આ ભૂલથી આપણે સાચવવું જરૂરી છે. હવે મિત્રો તમારે એક ત્રણ ચેનલ એડ કરેલી છે એક જ જીમેલ એકાઉન્ટ. અમે ત્રણેયમાં તમે એક ક્વોલિટી તો વિડીયો મૂકતા જ નહીં હોય, દરેકની અંદર અલગ અલગ કન્ટેન્ટવાળા વિડીયો 100% મૂકતા હશો. પણ કદાચ એક ચેનલની અંદર તમે એવું કન્ટેન્ટ મૂકી દીધું છે, યુટ્યુબ વિરોધ છે કે કોઈ અન્ય વિડીયો તમે મિક્સ કરેલી છે અને તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે, તો ચલો એક કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે તો કોઈ ટેન્શન નથી, 7 દિવસની અંદર રિમૂવ થઈ જશે. પણ ભવિષ્યમાં તમે મિત્રો એવું જ ચેનલની અંદર કામ કરી રહ્યા છો જે અલગ જ કન્ટેન્ટ તમે મૂકી રહ્યા છો, તમારું પોતાનું કન્ટેન્ટ છે જ નહીં, કારણ કે ત્રણે ત્રણ ચેનલની અંદર તમે તમારા પોતાના કન્ટેન્ટ મૂકવા એ શક્ય છે જ નહીં, કારણ કે તમે અલગ અલગ કન્ટેન્ટમાં વિડીયો મૂકવાની પૂરી કોશિશ કરતા જશો. મિત્રો મારી ત્રણ ચેનલ છે, મને ભલે ટાઈમ નથી મળતો, વિડીયો હું બનાવવા માટે ટાઈમ કાઢી શકતો નથી, મતલબ ત્રણ ચેનલની અંદર તો અમુક ચેનલની અંદર હું વિડીયો નથી પણ મૂકતો, પણ ક્યારે પણ બીજાની કન્ટેન્ટવાળી વિડીયો નથી મૂકતો, ભલે વ્યૂઝ ઓછા મળે કે ડોલર ઓછા મળે, બાકી બીજાની વિડીયો અથવા યુટ્યુબ વિરોધની કોઈ પણ વિડીયો હું મૂકતો નથી. હવે તમારી એક ચેનલની અંદર કોઈ કારણોસર કોપીરાઇટ ગાઈડલાઇન મતલબ આવેલી છે યુટ્યુબ તરફથી અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે તો 7 દિવસની અંદર તમને કોઈ ટેન્શન છે જ નહીં. હવે ત્રણ ચેનલ હોય એટલે તમારા મનની અંદર પણ કોઈ મિત્રો ટેન્શન હોય નહીં, કારણ કે આપણી ત્રણ ચેનલ ચાલી રહી હોય એટલે મનની અંદર મિત્રો કોઈ ટેન્શન જ ના હોય કે ચલો એક ચેનલ ડિલીટ થઈ જશે તો બીજી આપણી બે ચેનલો તો ચાલુ જ છે. આવો વિચાર પણ મિત્રો 50% લોકોને મગજમાં આવે છે, કારણ કે ત્રણ ચેનલ રેગ્યુલર ચાલુ હોય તો એક ચેનલ બંધ થઈ જશે તો શું ફેર પડશે, આવા પણ મિત્રો આપણા વિચારો હોય છે.
તો આ વિચારો છે ને આપણા મગજની અંદરથી મિત્રો કાઢી દેવાના છે, કારણ કે યુટ્યુબની જે પોલિસી છે તમે અત્યારે હાલની અંદર, કારણ કે આપણે કોઈ દિવસ ફેક વિડીયો બનાવતા નથી. યુટ્યુબની અંદર જે આપણી યુટ્યુબ ચેનલ છે પ્રોફાઇલમાં જઈને મિત્રો સહાય અને પ્રતિસાદનું જે ઓપ્શન છે એમાં જઈને એકવાર તમે ખાલી સર્ચ કરજો કોપીરાઇટ સ્ટ્રાઇક, ત્યાં તમને મિત્રો જે કોપીરાઇટ સ્ટ્રાઇકનું ઉલ્લંઘન કરવું કેટલું મુશ્કેલ છે એ તમને જાણવા મળી રહેશે. અને મેં ખુદ ત્યાં મિત્રો અત્યારે હાલ જે વિડીયો બનાવી રહ્યો છું ત્યાં મિત્રો મેં ખુદ વાંચીને જ અત્યારે હાલ જે તમને માહિતી આપી રહ્યો છું. કોઈ પણ ફેક વિડીયો આપણે ક્યારે પણ મિત્રો બનાવી છે જ નહીં. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે, ફાયદો થાય, એમની ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે ને એવા વિડીયો મેં તમારા માટે બનાવવાની પૂરી કોશિશ કરેલી છે. તો અહીંયા સ્પષ્ટ લખેલું છે મિત્રો, તમારું અકાઉન્ટ તેમજ તેની સાથે સંકળાયેલી કોઈ પણ ચેનલ બંધ થવાની આધીન છે. મતલબ તમારી ચેનલની અંદર ત્રણ, હવે તમે અન્ય વિડીયો જ બનાવી રહ્યા છો તો કદાચ ત્રણ સ્ટ્રાઇક પણ આવી શકે છે, ગમે ત્યારે એક ચેનલ ડિલીટ થઈ જશે એવી પ્રોબ્લેમ પણ આવી શકે છે. પણ તમારી એક ચેનલ ડિલીટ થાય છે તો સાથે સાથે તમારી ત્રણ ચેનલને પણ નુકસાન થઈ શકે છે. અહીંયા યુટ્યુબ તરફથી આ ટાઈપની પોલિસીની અંદર લખેલું છે, જો તમે એક જ જીમેલ એકાઉન્ટમાં ત્રણ ચેનલ બનાવી હોય તો. બાકી કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. અન્ય જીમેલ એકાઉન્ટમાં તમે યુટ્યુબ ચેનલ બનાવેલી છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ તમે એક જ જીમેલ એકાઉન્ટની અંદર 3, 5 કે 2 ચેનલ બનાવેલી છે તો એક ચેનલના કારણે તમને ત્રણેય ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. હવે આ જાણવું પણ મિત્રો ખૂબ જરૂરી છે, કારણ કે આ પ્રોબ્લેમ ઘણા બધા લોકોને મિત્રો થાય છે, એટલા માટે આ સ્પેશિયલ વિડીયો બનાવી. મારી ખુદની અંદર પણ મિત્રો બે ચેનલ હતી તો મેં ચેનલો બંને અલગ અલગ કરી દીધી છે, જેથી ભવિષ્યમાં કોઈ એવી પ્રોબ્લેમ ના થાય જેના કારણે આપણી મેન ચેનલની અંદર પણ પ્રોબ્લેમ આવી શકે છે. અને મિત્રો અહીંયા જો તમારી ચેનલ બંધ કરવામાં આવી હોય તો તમારું એકાઉન્ટ પર અપલોડ કરવામાં આવેલ બધા વિડીયો એક્સેસ કરી શકો નહીં. મતલબ તમારી યુટ્યુબ ચેનલ એક વખત રિમૂવ થઈ ગઈ યુટ્યુબ તરફથી તો તમે એક્સેસ એના વિડીયો પણ મિત્રો કરી શકતા નથી, અહીંયા સ્પષ્ટ લખેલું છે. તો મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, અને આ માહિતી બહુ જાણી જરૂરી છે. અને આવનારા સમયની અંદર તમે કોઈ પણ યુટ્યુબ ચેનલ બનાવશો તો બધી એક અલગ અલગ ઈમેલ આઈડીમાં બનાવવાની છે. અને જો તમારો ફોન પણ એક છે, આગળની ઈમેલ આઈડી બનાવેલી છે ને કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇકના કારણે મતલબ ડિલીટ થઈ છે અને એ જ ઈમેલ આઈડી આપણા ફોનની અંદર છે તો પણ મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. તો એ એકાઉન્ટને આપણા ફોનની અંદરથી પણ રિમૂવ કરી લેવું, જેથી જે પણ તમે નવું અકાઉન્ટ બનાવો છો તો એની અસર આપણા નવા અકાઉન્ટમાં ના પડે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો, અને યુટ્યુબને લગતી જેટલી પણ નોલેજ મારી પાસે છે દરેક નોલેજના વિડીયો તમને મળતા રહેશે, અને તમે ખુદ પણ આ બધી નોલેજના વિડીયો તમે ઘરે બેઠા પણ બનાવી શકો છો. યુટ્યુબની અંદર બધી માહિતી તમને મળી રહેશે. એટલે યુટ્યુબ વિડીયોની અંદર નહીં, અહીંયા યુટ્યુબનો જે આપણો પ્રોફાઇલ ફોટો છે ને, અહીંયા પ્રોફાઇલ ફોટો ઉપર તમે ક્લિક કરશો અહીંયા, તો પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરશો એટલે ગુજરાતીમાં નીચે સૌથી લખેલું છે સહાય અને પ્રતિસાદ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને ક્લિક કરીને તમે કોઈ પણ અહીંયા યુટ્યુબ વિશેની માહિતી માંગશો તો બધી માહિતી તમને છે ને લેખિતમાં મળી રહેશે. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.